નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે કન્યા રાશિના જાતકોનું માસિક રાશિફળ જોઈશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય. મિત્રો, તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. તો હવે શરૂ કરીએ કન્યા રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ. તો ફેબ્રુઆરી મહિનામાં તમને મિશ્ર પરિણામ મળશે. કરિયરની દ્રષ્ટિએ સમય સારો રહેશે. પરિવારની દ્રષ્ટિએ સામાન્ય સમય છે. જો કે આ મહિનાના પૂર્વાર્ધમાં તમારો માનસિક તણાવ અને કામનો બોજ વધારે છે, તો બીજા ભાગમાં તે ઘટી શકે છે. માસિક રાશિફળ ફેબ્રુઆરી 2024 મુજબ કન્યા રાશિમાં જન્મેલા લોકોને આ મહિનો એક હદ સુધી અનુકૂળ પરિણામ દેવાવાળો મહિનો સાબિત થશે. જો કે તમારે તમારા વર્તનમાં ફેરફાર કરવો પડશે. આ આખો મહિનો તમારી પોતાની રાશિમાં સ્થિત રહેશે, જે તમને લોકોથી અલગ પાડી શકે છે. સાથે સાથે આ મહિનામાં તમને પુરુષાર્થનું શુભ ફળ મહત્વના કાર્યોમાં પ્રાપ્ત થવાનું સૂચવી જાય છે. તમારા પુરુષાર્થનું ધાર્યું પરિણામ તમારા આનંદ ઉત્સાહમાં વધારો કરશે. સાથે સાથે નવા કાર્યો અંગે સાહસ કરી શકશો. તમે નાણાકીય દ્રષ્ટિએ ફાયદો મેળવીને યોગ્ય આયોજન વિશે વિચારી શકો છો. પરિવારમાં તમારા જીવન સાથે સાથે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમે દરેક બાબતમાં નિરાશ થઈ શકો છો અને તણાવ નથી તેવું અનુભવવા માટે દિલગીરી અનુભવી શકો છો. તમારો ગુસ્સો ઓછો કરવો અને કોઈ ઉતાવળમાં નિર્ણય ન લેવો તેનું ધ્યાન રાખવાનું આ મહિનામાં સૂચવી જાય છે. આ મહિનામાં તમારે કોઈ પણ જગ્યાએ રોકાણ પણ સમજી વિચારીને કરવું. બાકી આર્થિક રીતે તમારા માટે આ મહિનો સારો છે. એકલતા અને એકલતાની લાગણી તમારી અંદર ઊભી થઈ શકે છે, જે તમારા માટે સારી નહીં હોય, કારણ કે તેનાથી તમારા પોતાના લોકો તમારાથી દૂર રહી શકે છે. તમારી જાતને લોકો સમક્ષ જાહેર કરો, આ તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. સાથે સાથે જમીન ખરીદવાની સ્થિતિ સર્જાઈ શકે છે. તમે કાર પણ ખરીદી શકો છો. એટલે કે આ મહિનામાં તમે કોઈ ખરીદીના યોગ બની રહ્યા છે. જમીન, મકાન કે વાહનનો ખરીદીનો યોગ બની રહ્યો છે. આ મહિને તમારે શારીરિક રીતે થોડું ધ્યાન આપવું પડશે, કારણ કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તમારું વિદેશ જવાનું સપનું પણ આ મહિનામાં પૂરું થઈ શકે છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની વધારે સંભાવના છે. એટલે કે કારકિર્દી અને આર્થિક રીતે તમને આ મહિનો વધારે સારો પરિણામ આપવાનું રહેશે. તમારી કુંડળીમાં શુક્ર ચોથા સ્થાનમાંથી પસાર થશે. તે બીજા અને નવમા સ્થાનનો માલિક બને છે. ઘરમાં ભૌતિક સુખ સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે. આ મહિનામાં વિદ્યાર્થીઓનો સમય સારો રહેશે. તેઓ અભ્યાસ અને પરીક્ષામાં સારો દેખાવ કરી શકે છે. ચોથા ભાવમાં બુધનું સંક્રમણ સારા પરિણામ લાવશે. ગુરુના ગોચરના કારણે અભ્યાસ પ્રત્યે એકાગ્રતાનો અભાવ અને બેદરકારી થઈ શકે છે, એટલે કે આ મહિનામાં તમારે અભ્યાસમાં વિશેષ ધ્યાન આપવું પડી શકે છે. પરિવારમાં આ મહિનામાં ખુશીનો માહોલ રહી શકે છે. ઘરમાં નવા સભ્યનું આગમન થઈ શકે છે. મન પ્રસન્ન રહેશે. સાથે સાથે નવા વાહનની ખરીદી થઈ શકે છે. આ મહિનામાં તમને આર્થિક, સામાજિક અને માનસિક રીતે સારું એવું પરિણામ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેશે. આ મહિનાના પૂર્વાર્ધમાં પેટ અને ફેફસાને લગતી નાની નાની સમસ્યાઓ થઈ શકે છે. બીજા ભાગથી સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે અગાઉની સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન હશો તો તેમાંથી પણ તમને આ મહિના દરમિયાન મુક્તિ મળશે. સાથે સાથે કન્યા લગ્નના જાતકો માટે શનિનું છઠ્ઠે ભ્રમણ મિશ્ર ફળદાયી ગણાઈ રહ્યું છે. ઇન્ટરવ્યૂ, સ્પર્ધા, ધંધાકીય હરીફાઈ, ટેન્ડર વગેરેમાં શનિ તમને સફળતા અપાવી શકે છે. આર્થિક વ્યવહાર, લોન, લેવડ દેવડ આ બાબતે મનન ચિંતન કરીને નિર્ણય લેશો તો તેમાં તમને સફળતા મળવાના યોગ ફેબ્રુઆરી મહિના દરમિયાન દેખાઈ રહ્યા છે. કન્યા રાશિના જાતકોને જમીન અને મકાનની બાબતોમાં ઉતાવળ કરવી નહીં. આ મહિનામાં તમને જમીન મકાન ખરીદવાના યોગ બની રહ્યા છે, પણ તમારે નિર્ણય સમજી વિચારીને કરવો પડશે. સાથે સાથે આ મહિનામાં રાહુનું ભ્રમણ સપ્તમ સ્થાન પરથી રહેશે. આ સ્થાન જીવનસાથી, ભાગીદાર, સહકર્મચારીને લાંબા પ્રવાસનું છે. જે જાતકો આ માસ દરમિયાન બિઝનેસમાં છે તેમને સારો બિઝનેસ રહેશે. આ મહિનો બિઝનેસના વિસ્તરણ માટે સારો નથી. જો બિઝનેસ સારો ચાલશે તો પણ આર્થિક રીતે સદ્ધર નહીં રહે. પ્રાપ્ત મોટાભાગના પૈસા લોન કે દેવું ચૂકવવા માટે વાપરવામાં આવશે. એટલે કે આ મહિને તમારે સમજી વિચારીને ધંધો કરવો પડશે. સાથે સાથે જો તમે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમે એપ્રિલ મહિનાથી અથવા તો માર્ચ મહિનાથી કરી શકો છો. બાકી ફેબ્રુઆરી મહિનામાં ઉતાવળ કરશો નહીં. આ મહિનામાં તમને આનંદ, ઉત્સાહ, હાસ્ય અને અવનવી વાતો તમારા સ્વભાવમાં રહેશે. આ ગુણોને પોતાનાથી દૂર કરશો નહીં, નહીતર તમારે મૌન અને એકલતાના વિચારોના વમળમાં ધકેલાઈ જવું પડશે. સાથે સાથે ફેબ્રુઆરી મહિનામાં સ્ત્રી વર્ગની વાત કરીએ તો જળ ઝવેરાત હરવા ફરવા માટે સુંદર યોગ બની રહ્યો છે. અવનવી વાનગીઓનો અને મિષ્ટાનનો આસ્વાદ તમે માણી શકો છો. નવા મહિનાની શરૂઆતમાં આર્થિક લાભ પણ થશે. વ્યક્તિગત સંબંધોમાં થોડી અપેક્ષા ઘટાડશો તો રાતની નીંદર સારી આવશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં શનિદેવ મહારાજ છઠ્ઠા ભાવમાં પોતાની રાશિમાં મજબૂત રીતે બિરાજમાન થશે, જે તમને સખત મહેનત કરાવવાનું સૂચવી જાય છે. તેમની સખત મહેનત કરાવવાની પ્રેરણા તમને તમારા કાર્યક્ષેત્રમાં વિશેષ સફળતા અપાવી શકે છે. સાથે સાથે તમારી નોકરી મજબૂત બનશે અને તમારા ઉપરી વર્ગ તરફથી તમારા કામના વખાણ ફેબ્રુઆરી મહિનામાં થઈ શકે છે. આ મહિનામાં તમને બઢતીના પણ યોગ છે. સાથે સાથે તમે જો જોબ બદલવા માંગતા હો તો તે તમે ફેબ્રુઆરી મહિનામાં કરી શકો છો. તમારે નાની મોટી અડચણ હોય તો તેના માટે તમે શ્રી કૃષ્ણ તથા લક્ષ્મીનારાયણની ભક્તિ વિશેષ ફળદાયી નીવડશે. સાથે સાથે તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરી શકો છો, જે તમારા માટે વિશેષ લાભ અપાવશે. સુંદરકાંડનો પાઠ પણ તમને વિશેષ ફળ અપાવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમે અમારા વિડીયોમાં અંત સુધી જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ચૂકશો નહીં. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.